નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel ocean coaching classes. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 7 vishay ganit chapter 10 બીજગણિતીય પદાવલીઓ અંતર્ગત swadhyay 10.1 દાખલા નંબર 4. ખૂબ જ મજાનો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ દાખલો છે. આ દાખલામાંથી તમને શીખવા ઘણું બધું મળવાનું છે. અને આ વિદ્યાર્થી મિત્રો, તમારે આવી જ બાબતો શીખવાની હોય તો તે દરેક બાબતોનો વિડીયો આપણે બનાવેલા છે. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો અને તેમાંથી તમે તમારા માર્ક્સ સારામાં સારા કવર કરી શકો છો, આનંદ માણી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન બગાડતા એક નાની એવી વાત કરી દઉં કે વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, મેક્સિમમ વિડીયો શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો જોઈએ સવાલ નંબર 4 નો એ, x વાળા પદો શોધો અને x ના સહગુણક લખો. જોજો જોજો ખાસ ધ્યાનથી, શું કીધું રકમની અંદર કે x વાળા પદ શોધો અને x વાળા પદનો સહગુણક લખો. વાહ ભાઈ વાહ, અહીંયા ચોખવટ નથી કરી. પ્રશ્ન 3 ની અંદર ચોખવટ હતી. કેવી ચોખવટ હતી? કે સંખ્યાત્મક સહગુણક લખો. અહીંયા એવું નથી કહેવામાં આવ્યું ભાઈ, એટલે અહીંયા તમારે સહગુણક લખવાનો મતલબ કે x સિવાયનું જેટલું પણ વધે ને, x સિવાયનું જેટલું પણ વધે ને એ બધું શેના તરીકે લખવાનું? x ના સહગુણક તરીકે લખવાનું. સમજો, મગજનો યુઝ કરો. ક્લિયર થાય છે? ચાલો જોઈએ. તો હવે અહીંયા પેલી જ રકમ આપી છે આપણને એ y square x plus y. તો આ પદ જે y વાળું પદ છે તેની અંદર x નથી એટલે એ પદ ગયું. X વાળું પદ વધ્યું કયું? Y square x. Y square x માં તે x વાળું પદ લખ્યું. ઓકે, અહીંયા x નો સહગુણક, x નો સહગુણક મતલબ કે x નહીં લખવાનો, x સિવાયનું જેટલું પણ વધ્યું એ દરેકે દરેક બાબત લખી દો. X સિવાયનું જેટલું પણ વધેલું છે તે દરેક બાબત ત્યાં લખી દો. X સિવાય વધશે શું ત્યાં? Y square. Clear? અહીંયા આપ્યું છે નંબર 2 ની અંદર કે 13y square minus 8yx. તો 13y square એટલે એની અંદર x નથી, પદ ગયું કેન્સલ, તો માઇનસ 8yx. તો x વાળું પદ કયું થઈ જશે? Minus 8yx. Clear? X નો સહગુણક, તો x નો સહગુણક x સિવાયનું વધ્યું તે દરેક, એટલે શું આવે? Minus 8y.
શું બને? -8y. Clear? ચલો, ત્યારબાદ અહીંયા નંબર 3 શું કહે છે? નંબર 3 કે x plus y plus 2. તો આની અંદર x નથી, પદ ગયું. આની અંદર x નથી, પદ ગયું. વધ્યું ખાલી પદ x પોતે. X પોતે વધ્યો તો x સિવાય ત્યાં તો શું છે? હમણાં જ કીધું કે કશું ન દેખાતું હોય તો x ની આગળ શું હોય? એકડે એક પાપડ શેક. તો આનો સહગુણક થઈ જાય 1. સમજાણી વાત? ખાસ ધ્યાન રાખીને લખજો x નો સહગુણક, કારણ કે સહગુણકના બે પ્રકાર, એક આવે સંખ્યાત્મક, એક આવે બીજગણિતીય. તો અહીંયા આપણે બીજગણિતીય સહગુણકો લખીએ છીએ, બરાબર છે? બંને મિક્સ લખીએ છીએ, સંખ્યાત્મક સાથે સાથે બીજગણિતીય. અહીં આપણું શું આવે છે? X વાળું પદ છે, બાજુમાં x નો સહગુણક છે. ક્લિયર? જોઈએ તો 5 plus z plus zx. તો 5 વાળું પદ ગયું, z વાળું ગયું, ફક્ત વધ્યું કયું? Zx. તો zx વધ્યું છે, તેમાં આપણો x સિવાયનો અવયવ કયો છે? તો z પોતે છે. તો એ શું થઈ જશે? સહગુણક. ક્લિયર? X સિવાય જે કઈ વધેલું દેખાય તે જ. અહીંયાથી 1 plus x plus xy માં 1 ગયું, તો વધ્યું કયું? X અને xy. તો બંને લખવું પડશે અહીંયા x xy. તો x નો સહગુણક 1 કહેવાય અને અહીંયા xy માં x નીકળી જાય તો એના સિવાય વધે y, તો એનો સહગુણક y કહેવાય. ક્લિયર છે? કેમ કે x નો સહગુણક, તો x ના સહગુણકની અંદર એની સિવાય વધેલું દરેક લખવું પડે. હજી બોલું છું વારંવાર, x ના સહગુણકનો મતલબ એમ થાય x સિવાયનું ત્યાં જેટલું વધે છે તે દરેક બાબત લખી લ્યો. 12xy square plus 25, તો 25 જતા રહેશે, વધશે 12xy square. તો 12xy square, x નીકળી જાય તો એની સિવાય વધે 12y square. Next 7x plus xy square. તો 7x plus xy square, તો બંનેની અંદર x વાળા પદ છે, તો પહેલું પદ આપણું થઈ જશે વાલા વિદ્યાર્થી મિત્રો 7x, બીજું પદ થશે xy square. તો x નો સહગુણક થઈ જશે 7. xy square માં x નો સહગુણક થાય y square. તો આ રીતે તમે 7x માંથી x નો સહગુણક 7 લખી શકો, xy square માંથી x નો સહગુણક y square લખી શકો. ક્લિયર આ? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, 4 નો બી જોજો, અહીંયા ક્વેશ્ચન ચેન્જ થાય છે. Y square વાળું પદ શોધી તેમાં y square નો સહગુણક લખો. જોજો, અહીંયા y square વાળું પદ ગોતવાનું. Y વાળું પદ હોય ને તો એને ના પાડ દેવાની. Y ની 3 ઘાત વાળું પદ હોય તો એમાંથી y square common કાઢીને y વાળું શાંતિથી લખી દેવાનું. પણ y વાળું પદ ખાલી હોય તો તેને ના પાડવાની છે, ખાસ ધ્યાન રાખજો. જોજો, અહીંયા કંઈક એવો દાખલો છે તો છે આમાં.
પદાવલી 8 minus x y square. અહીંયા ખાનામાં લખશું વાય સ્ક્વેર વાળું પદ અને એની બાજુમાં લખશું વાય સ્ક્વેર નો સહગુણક. તો 8 માઇનસ એક્સ વાય સ્ક્વેરમાં 8 ની અંદર વાય સ્ક્વેર નથી, નીકળી ગયું. તો વધ્યું શું અહીંયા? Minus x y square. તો વાય સ્ક્વેર નો સહગુણક કેટલો કહેવાય? માઇનસ એક્સ કહેવાય. Do you understand? Okay, next 5y square plus 7x. તો 7x નીકળી જાય, વધે ફક્ત 5y square. તો 5y square, તો વાય સ્ક્વેર નો સહગુણક કહેવાય 5. વાય સ્ક્વેર નો સહગુણક કેટલો કહેવાશે? 5. અહીંયા ફક્ત આપણને મળશે સંખ્યાત્મક સહગુણક. ક્લિયર? જોઈએ ત્યારબાદ next 2x square y minus 15xy square plus 7y square. તો અહીંયા આપણને 2x square y minus 15xy square plus 7y square. તો આની અંદર આપણને અહીંયા વાય સ્ક્વેર નો સહગુણક વાળા બે જ પદ છે, તો આ એક પદ આપણું જતું રહ્યું. તો વધ્યા જે બે પદ તે લખીએ છીએ માઇનસ 15 xy square અને અહીંયા 7y square. તો અહીંયા થઈ જશે 7y square. તો માઇનસ 15 xy સ્ક્વેરમાં વાય સ્ક્વેર નો સહગુણક કહેવાય માઇનસ 15x અને વાય સ્ક્વેર નો અહીંયા નીચેના પદમાં કહેવાય સહગુણક 7. ક્લિયર? તો આ રીતે લખવાનું છે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, જો અહીંયા વાય સ્ક્વેર નો સહગુણક કીધો એટલે વાય વાળું પદ હતું ને એને કાઢી નાખ્યું. દેખાય છે ને? દેખાણું? કયું પદ નથી લખ્યું? શા માટે ના લખ્યું આ પદ એ? કારણ કે અહીંયા ફક્ત વાય હતો. આપણે જોઈએ y square y square. Clear? આ રીતે લખવાનું. તો તમારા માટે વિદ્યાર્થી મિત્રો ocean coaching classes application આવી ગઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપને આપેલી છે, નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને તમારે જો કાંઈ પણ ક્વેરી હોય તો વોટ્સઅપની અંદર કોન્ટેક્ટ કરી શકો 7046222254 નંબર પર. હા વાલા વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ડાઉનલોડ કર્યા બાદ તમને ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, swadhyay, swadhyay પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું સોલ્યુશન મળી રહેશે. હવે અદ્ભુત ભરપૂર લાભ આપને મળવાના છે. તો વિદ્યાર્થી મિત્રો ભૂલ્યા વગર લાભ લેવાના છે, દોસ્તો મિત્રોને લેવડાવવાના છે. બરાબર છે? ચાલો અહીંયા swadhyay 10.1 દાખલા નંબર 4 પૂર્ણ થાય છે. ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર દાખલા નંબર 5 સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપણી કાંઈ પણ ક્વેરી હોય કોમેન્ટ કરજો અને હું તમારે લઈ રહ્યો છું રજા. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.